ડભોઇ કરનેટ અને ભીમપુરા ઓરસંગ નદીના પટમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડી 5 આઈસર ટ્રક અને 1 જેસીબી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.
ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઓરસંગ નદીમાં હાલ ચોમાસું ચાલતું હોય છતાં કેટલાક ભૂમાફિયાઓ સફેદ રેતીનો કાળો કારોબાર કરવા હેતુ ગેરકાયદેસર રેતી ખનન કરી રહ્યા છે. જે અનુસંધાને ડભોઈ કરનેટ અને ભીમપુરા ઓરસંગ નદીના પટમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડી આઈસર ટ્રક અને જેસીબી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેને લઈ ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ વ્યાપ્યો છે. ડભોઈ તાલુકામાંથી પસાર થનાર ઓરસંગ નદી, જેમાં સફેદ રેતીનો કાળો કારોબાર ચાલતો હોય, હાલ ચોમાસામાં નદીમાં ખનન પર રોક ખાણ ખનીજ વિભાગ દ્વારા લગાવવામાં આવી છે. તેમ છતાં કેટલાક ભૂમાફિયાઓ ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી રહ્યા હોવાની પાકી બાતમી વડોદરા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને મળતા સ્થળ પર આવી રેડ કરતા ખનન કરતા એક જેસીબી મશીન અને 5 આઈસર ટ્રક ખાણ ખનીજ વિભાગ દ્વારા કરનેટ અને ભીમપુરા ઓરસંગ નદીના પટમાંથી ઝડપી પાડી રૂપિયા 80 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.